રાજકોટમાં અંડરબ્રિજમાં ભરાયા છે પાણી. રેલનગર અંડરબ્રિજમાં ભરાયા બાર ફૂટ જેટલા પાણી. રેલનગર અંડરબ્રિજ બન્યું છે સ્વિમિંગ પુલ. તો પોપટપરા અને રેલનગર તરફનું આ બ્રિજ છે જે બંધ થયું છે, કારણ કે પાણી ભરાઈ ગયા છે. વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ પાણી ઓસર્યા નથી. જળભરાવ રાજકોટમાં જે રીતે વરસાદ વરસ્યો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં જળભરાવ થયો છે. ગળાડૂબ પાણી છે એ આખું આખું આ ભરાઈ ગયું છે. નાળું છે રેલનગરનું આ નાળું કે જ્યાં પચાસ હજાર લોકો માટે આ પોપટપરા રેલનગર તરફથી જવાનો રસ્તો છે, જે બ્રિજ બનાવ્યો છે અંડરબ્રિજ, તેમાં પાણી ભરાઈ ગયા છે. રેલનગરનો અંડરબ્રિજ આખે આખો સ્વિમિંગ પુલ બન્યો છે.
રાજકોટની અંદર છેલ્લા અડતાલીસ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે તમામ રસ્તાઓની સાથે અંડરબ્રિજો છે એ પણ પાણીથી લબાલબ ભરાયેલા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ રેલનગર અંડરબ્રિજના દ્રશ્યો છે અને અહીંયા બાર ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. હું તમને ફરી પાછો આ દ્રશ્યો બતાવવા માંગીશ. કમર સુધી હું અહીંયા પહોંચી શક્યો છું. આગળ જવાની મનાઈ કરી દેવામાં આવી છે, કારણ કે આગળ જવું ખૂબ જ જોખમી બની શકે છે. પરંતુ ફરી પાછા દ્રશ્યો તમને બતાવવા માંગીશ. બાર ફૂટ જેટલું પાણી રાજકોટના રેલનગર અંડરબ્રિજની અંદર ભરાયેલું છે અને બંને તરફથી આ અંડરબ્રિજ છે તે અવર જવર માટે બંધ કરી દેવાયો છે. અંડરબ્રિજના બંને છેડે પોલીસ અને આરએમસીનો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે અહીંથી તેઓ કોઈ પણ પ્રકારનું જોખમ લઈને પસાર ન થાય. લોકો પણ રેલનગરથી આવવા અને જવા માટે અન્ય માર્ગો છે, અન્ય વિકલ્પો છે એ અપનાવી રહ્યા છે. પરંતુ આ રાજકોટની પરિસ્થિતિ છે. છેલ્લા અડતાલીસ કલાકથી સતત વરસાદના કારણે જ્યાં પણ પાણી જમા થઈ રહ્યું છે ત્યાં સ્વિમિંગ પુલ હોય તે પ્રકારના દ્રશ્યો. આપ જુઓ, ઉપરવાસમાંથી સતત પાણીની આવક છે તે સ્વિમિંગ પુલની અંદર આખે આખો ધોધ ભરાયેલો હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. માધાપર ચોકડી હોય, પોપટપરા હોય, રેલનગર હોય કે પછી હરિધવા માર્ગ, નંદા હોલ હોય, તમામ જગ્યાએ રાજકોટની અંદર અવિરત વરસાદના કારણે આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, Rajkot.